નવું બાંધકામ છે. એ પહેલાં જૂની મસ્જિદ હતી, જેને શહીદ કરીને એની જગ્યા પર આવી સુંદર કલાત્મક કારીગરીવાળી મસ્જિદ આજે આપણે જોઈ રહીએ છીએ. કહેવાય છે કે લગભગ 1920 કે 30ના સમયગાળામાં આ મસ્જિદનું બાંધકામ કોઈ પણ આર્કિટેક્ટ એન્જિનિયર વગર કરવામાં આવ્યું છે. એમાં તમે જોશો તો એક પાયાવાળી નીચે ભોંયરામાં ચાર કમાનો સાથેની રચના રહેલી છે. એના ઉપર લગભગ જમીનથી 15 ફૂટ જેટલું ઊંચે જમાતખાના આવેલું છે. આ જમાતખાનાની અંદર મિંબર, મહેરાબ અને ખૂબ સુંદર ઝુમ્મર પણ રહેલા જોવા મળે. ઉપરાંત જહાંગીર બાદશાહે રાંદેરની મસ્જિદમાં પણ અને ઈદગાહમાં પણ નમાઝ અદા કરેલી એવું અમારા વડવાઓ પાસેથી સાંભળેલ. ત્યારબાદ ત્રણ મિનારા ત્રણ ખૂણા પર આપણને જોવા મળે. આ ત્રણ મિનારાઓ લગભગ 90 ફૂટ જેટલા ઊંચા આવેલા છે. એમાં પણ એનો આકાર તમે જોશો તો અષ્ટકોણ સ્વરૂપે રહેલો જોવા મળશે. એક આર્કિટેક્ટ એન્જિનિયરની ટીમ વિદેશથી આવેલી, તેમને હું જ્યારે જોવા લઈ ગયો હતો ત્યારે એમણે મને કહ્યું હતું કે આ it is impossible કે ચાર ખૂણા હોય ને ચાર ખૂણા પર ત્રણ મિનારા હોય, એવું તો ભાગ્યે જ સ્ટ્રક્ચર જોવા મળે. પણ જ્યારે ઉપર જોવા લઈ ગયો ત્યારે એમણે ચોથા ખૂણા પર એક નાની ઓરડીનું બાંધકામ જોઈને કહ્યું કે આ ઓરડીનું વજન એ એક મિનારા બરાબર છે, એટલે આ ચોરસ પર જે સમતોલપણું છે એ સમતોલપણું જળવાઈ રહે. આ બાંધકામમાં જે જે મજદૂરોએ કામ કરેલું એમણે લગભગ 3 પૈસાના રોજ પર આ બાંધકામમાં બહુ જ મહેનત, સખત મહેનત કરી હતી. કડિયા અને સુથાર તરીકે એમ કહેવાય છે કે ડાયાભાઈ કે કેશવભાઈ કડિયા તરીકે કામ કરતા હતા અને રામુભાઈ ગજ્જર એના સુથારી કામમાં હાથ બતાવેલો. આટલું સરસ ઉત્કૃષ્ટ બાંધકામ શાયદ દક્ષિણ ગુજરાતમાં જ નહીં.